જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુરુ રામ બાવા કૃત ચોપાઈ છે, જીવાત્માનો ભ્રમ. જીવનો ભ્રમ થયો છે ચીર, તેથી માને પોતે શરીર. લખ ચોરાસી યોની ભમે, ફરી ફરી જન્મ મરણ દુઃખ ખમે. હવે મિત્રો, જીવાત્માને એટલે કે અવિદ્યારૂપ ઉપાધિવાળા પ્રત્યક્ષ આત્માને અનાદિકાળના અજ્ઞાનને લીધે ઘણા લાંબા વખતથી ભ્રમ થયો છે. આત્મા એટલે જીવાત્માને હો, જે આત્માની સુરતા મનોદશામાં જીવભાવમાં ફસાયેલી છે તેના વિશે વાત છે. કારણ કે આત્માને કોઈ ભ્રમ થતો નથી. આત્મા તો બ્રહ્મ છે, ભ્રમ નથી. ભ્રમ તો આ જીવને થાય છે. હવે ખરી રીતે જોતા પોતે દેહનો દ્રષ્ટા, સાક્ષી અને સચ્ચિદાનંદ સ્વરૂપ છે, બરાબર? દેહરૂપ નથી છતાં ભ્રમથી, ભ્રમણાથી હું દેહ છું, હું બ્રાહ્મણ છું, હું વાણિયો છું, હું પાટીદાર છું, હું રાજપૂત છું એમ માની બેઠો છે. હું શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ છું એમ વર્ણાવર્ણીના ભેદમાં હે આ ફસાઈને બેઠો છે. આમ થવાથી જીવાત્મા પોતાના સ્વરૂપને ભૂલી જઈ ચોરાસી લાખ યોનિમાં વારંવાર ભમે છે અને વારંવાર જન્મ મરણના અસહ્ય દુઃખો ભોગવે છે. મિત્રો, હવે એક દ્રષ્ટાંત જોઈએ. મિત્રો, એક વખત એક ભાઈના ઘરે કોઈ મહેમાન આવ્યો.
તેને રાતે રહેવાના પોતાના ઘરથી છેટે એક બીજા ભૂતના વહેમવાળા ઘરમાં એકલો હુરાવ્યો. જે ઘરમાં હુરાવ્યો ત્યાં એક વહેમ કરી ગયો હતો માણસોને કે અહીંયા ભૂત રહે છે, ત્યાં એને હુરાવ્યો. બરાબર. તે મધ્યરાત્રિએ જાગ્યો, મતલબ બાર વાગે જાગ્યો અને આંખો ઉઘાડીને જુએ છે તો ઓરડામાં એક ભૂત ઊભેલું જોયું. ભૂતને જોઈને તે ઘણો જ બી ગયો, ભયભીત થઈ ગયો અને થરથર ધ્રુજવા લાગ્યો. અંતે તે રોઈ પડ્યો, રોવા લાગ્યો, જોશ જોશથી બૂમાબૂમ કરવા લાગ્યો. આડોશી પાડોશી આવીને ભેગા થઈ ગયા. આડોશી પાડોશી દોડતા દોડતા આવ્યા અને ભેગા થઈ ગયા. બારણા ઠોકવા માંડ્યા, બારણા ખખડાવવા માંડ્યા. લોકો પહેલાંને બૂમ પાડીને કહેવા લાગ્યા કે બારણા ઉઘાડ. પણ તે એટલો બધો ડરી ગયો હતો કે તેનાથી ખાટલામાંથી ઉઠાયું જ નહીં. છેવટે લોકો ઘરના કમાડ ઉતારીને અંદર ગયા. પેલો જે મહેમાન હતો ખાટલામાંથી ઉઠીને ભાગીને અને બહાર આવીને લોકોને કહેવા લાગ્યો કે જુઓ જુઓ, ઓરડામાં ભૂત ઊભું છે, એ ભૂતે મને દબાવી રાખ્યો હતો. લોકોએ ઊંચું જોયું તો ભૂત દેખાણું, ભૂત ઊભું હતું. ઘણા તેને દેવદેવીઓની આણ દેવા લાગ્યા, દેવી દેવતાઓની આણ દેવા લાગ્યા, ઘણા પથરા પણ મારવા લાગ્યા, પણ તે ભૂતને કાંઈ થાય જ નહીં, ભૂત તો ખસે જ નહીં. અંદર જઈ તપાસવાની કોઈની હિંમત હાલી નહીં. એવામાં ચોકીવાળા આવી પહોંચ્યા. તેમણે પેલા ભૂતને તીર મારવા માંડ્યા, બાણ મારવા માંડ્યા, પણ તે કાંઈ બોલે નહીં અને જાય પણ નહીં. એટલામાં કોઈ ચતુર માણસ દીવો લઈને આવ્યો ને જોયું તો ભૂત તો હતું જ નહીં.
પણ ઓરડામાં ડામચિયા ઉપર ચંદ્રમાનું ચાંદરડું પડ્યું હતું, તેથી તેનો આકાર માણસના જેવો દેખાતો હતો. તેથી પેલા મહેમાનને તથા લોકોને ભ્રમથી ભૂત જેવો દેખાવ દેખાતો હતો. હવે જેમ પેલો મહેમાન અંધારામાં ડામચિયા ઉપર દેખાતા પુરુષ જેવા આકારને ભ્રમથી ભૂત સમજીને ભય પામ્યો, તેમ મિત્રો આ જીવાત્મા અજ્ઞાનરૂપી અંધકારને લીધે ભ્રમથી હે દેહને હું છું એમ માને છે, હું દેહ છું, હું શરીર છું એવું માની બેઠો છે. તેથી તેને અનેક પ્રકારની સાંસારિક પીડાને લીધે ભય ઉપજે છે, બીક લાગે છે. પણ જ્યારે કોઈ જ્ઞાની સદગુરુ જ્ઞાનરૂપી દીવાના પ્રકાશથી તેનો ભ્રમ ટાળી નાખે છે, ભાંગી નાખે છે, ત્યારે તેનો જન્મ મરણનો દુઃખરૂપી ભય ટળી જાય છે. મિત્રો, હવે એક બીજું દ્રષ્ટાંત લઈ. એક ગામમાં એક વાણિયો રહેતો હતો. તે કોથળો લઈને ફેરી ફરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તે નિત્ય પરોઢીએ વહેલો ઉઠી ખંભે કોથળો લઈ બીજે ગામ માલ વેચવા જતો. હવે સ્વભાવે તે બહુ જ બીકણ હતો, ડરપોક હતો. હવે રાત્રિના અંધારામાં જો કાંઈ પણ જોવામાં આવતું તો તે ડરીને પાછે પગલે નાસતો, પાછો ભાગતો. એકવાર તે વહાણમાં વહેલો ઉઠીને એક અજાણ્યા ગામે જવા માટે કોથળો લઈને નીકળ્યો.
અડધે રસ્તે પહોંચ્યો ત્યાં ત્યારે એક ઠેકાણે, હવે જ્યારે વહાણામાં વહેલો ઉઠીને એક અજાણ્યા ગામે જવા કોથળો લઈને નીકળ્યો, બરાબર, અને અડધે રસ્તે પહોંચ્યો ત્યારે એક ઠેકાણે તેને ઝાડનું બળેલું ઠૂઠું જોયું, બરાબર. હવે રાત્રિના અંધકારને લીધે તેને કોઈ ચોર ઊભો હશે એવો ભ્રમ થયો. એ ઠૂંઠાની ટોચ માથા જેવી, ડાળા હાથ જેવા, મૂળ પગ જેવા દેખાતા હતા, બરાબર. હવે તેને દૂરથી જોઈને તે ખરેખરો ચોર છે એમ ભ્રમ થવાથી તુરંત પાછો વળી અને શ્વાસભેર ભાગવા લાગ્યો. બીકનો માર્યો એવો તો નાઠો કે ઘેર આવીને ઊભો રહ્યો. ઘેર આવીને તેણે પાડોશીને વાત કરી કે ફલાણે ગામ જતા ફલાણે ઠેકાણે મને ચોર મળ્યો, તેને જોઈને હું દૂરથી જ પાછો વળીને નાઠો છું, ભાગ્યો છું, નહીં તો તે જરૂર મને લૂંટી લેત. આ સાંભળી ને પેલો પાડોશી કે જે એ રસ્તાનો ભોમિયો હતો તે હસી પડ્યો, દાંત કાઢવા લાગ્યો અને કહ્યું, અરે ભાઈ, એ ચોર ન હોય, એ તો બળેલા ઝાડનું ઠૂઠું છે. એમ કહીને તે સાથે ગયો અને પેલું ઝાડનું ઠૂઠું બતાવ્યું. તેથી પેલા વાણિયાનો ભ્રમ ટળી ગયો અને તેનો ભય દૂર થઈ ગયો. તો મિત્રો, જેમ અંધારામાં રજ્જુ એટલે દોરી પડી હોય તે ભ્રમથી સર્પ જેવી દેખાય છે આપણને, નાગ જેવી દેખાય છે, બરાબર. અને તેને લીધે ભય કંપાદી થાય છે. પણ જો દીવો લઈને જોઈએ તો તે ભ્રમ દૂર થાય છે અને ભય જતો રહે છે, બરાબર. તેમ અજ્ઞાન અવિદ્યારૂપી અંધારાને લીધે આ જીવાત્માને ભ્રમથી દેહરૂપ માન્યો છે.
હે, આ જીવાત્માએ ભ્રમથી દેહરૂપ માન્યો છે, તેથી જ જન્મ મરણાદિ અભય પ્રાપ્ત થાય છે. પણ જો આત્મજ્ઞાનરૂપી દીવા વડે તે ભ્રમ દૂર કરવામાં આવે તો જન્મ મરણનો દુઃખરૂપી ભય ટળી જાય છે મિત્રો. તો મિત્રો, જેટલો ભય છે, જેટલી બીક છે, આ બધી આપણી મનની એક ભ્રમણા છે. જ્યાં સુધી આપણે ભ્રમણામાં ફસાયેલા રહેશું, હું જન્મું છું, હું મરું છું, હું દેહ છું, હું શરીર છું, આ બાળકો મારા, આ પત્ની મારી, પત્ની હોય તો કે આ પતિ મારો, આ ઘર મારું, આ ધન દોલત મારું, આ જમીન મારું, આ સર્વસ્વ મિત્રો એક પ્રકારની ભ્રમણા છે. આખું સંસાર જ એક પ્રકારની ભ્રમણા છે. પણ છતાં સંસારનો સહારો લઈ અને સંસારથી વિરક્ત કઈ રીતે થવું, હે, સંસારમાં રહીને અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કઈ રીતે કરવો, તેના માટે મિત્રો સાચા સદગુરુના શરણે જવું પડે. સાચા સદગુરુ જો મળે ને મિત્રો, તો આપણું આ જે અજ્ઞાનતા છે, આપણું અજ્ઞાનરૂપી અંધારું છે એને દૂર કરે. પરંતુ આપણે મિત્રો સાચા સદગુરુની શોધ કરતા નથી, તપાસ કરતા નથી અને જેના તેના પૂંછડા પકડીને આપણે દોડવા માંડીએ છીએ અને સરવાળે કાંઈ મિત્રો હાથમાં આવતું નથી. બરાબર? જેવી રીતે હું ઘણીવાર મિત્રો એક દ્રષ્ટાંત આપ્યા કરું છું કે ઘણા સંતો એવું કહે છે કે અમારી પાસે આત્માનો ભેદ છે, અમે મુક્તિ મોક્ષ અપાવીએ છીએ, અમે આત્મા પરમાત્માને જાણીએ છીએ, એક ભેદ છે મોટો. આવું ભેદ ભેદ કરી અને લોકોને ફસાવે છે કે અમારી પાસે ભેદ છે આત્માનો. આપણે કહીએ તો એ ભેદ બતાવો ને, તો કે એ ભેદ એમ ન બતાવવામાં આવે તો તેના માટે તો તમારે અમારી પાસેથી નામ ઉપદેશ લેવો પડે, અમારું શિષ્ય બનવું પડે, અથવા ચેલિયું ચેલા જાહેરાત કરીને એમ કહે કે તમારે અમારા ગુરુ પાસે આવવું પડે. બરાબર? એટલે આમાં શું થાય છે મિત્રો કે ભેદ એટલે શું? બરાબર? ભેદ એટલે મિત્રો આ સંસાર જે છે એક માયા છે.
આ ભેદ ઉકેલાઈ જાય કે આ સંસાર માયા છે, હું શરીર નથી, હું એક આત્મતત્વ છું, હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર મને કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, હું તો અજર અમર અવિનાશી આત્મા છું. આવું નક્કી થઈ જાય એટલે આ ભેદ ખુલ્લો પડી જાય. અને ખુલ્લો જ છે મિત્રો ભેદ, દરેકને ખબર જ છે કે આ સંસાર નાશવંત છે, બરાબર? અને આત્મા અમર છે. આપણે કહીએ છીએ ને, હે, એકો બ્રહ્મ સત્ય દ્વિતીય નાસ્તિ. આપણે કહીએ છીએ ને કે ભાઈ એક બ્રહ્મ જ સત્ય છે, બાકી બધું નાશવંત છે. હવે મિત્રો આ ભેદની જે વાત હું ઘણીવાર કરું છું કે એક માજી હતા અને એ માજીને ત્રણ દીકરા, ત્રણે ત્રણ દીકરાના લગ્ન થઈ ગયા હતા. ત્રણે ત્રણ દીકરાને ઘરે પણ દીકરા દીકરીઓ હતી, બરાબર? માજીની ઉંમર સિત્તેર એંસી વર્ષની આસપાસ થવા આવી હતી. મિત્રો બાળકો જે બધા હતા ને, માજીના છોકરા છોકરાના છોકરા, એ બધા લોભી, લાલચી અને સ્વાર્થી હતા. એટલે માજી પાસે તો કાંઈ હતું નહીં અને માજીની કાંઈ સેવા ચાકરી કરે નહીં, કાંઈ વધ્યું ઘટ્યું હોય તો માજીને આપી આવે, માજી સામે બહુ ધ્યાન દે નહીં. એટલે માજીએ શું કર્યું, એક પ્લાન બનાવ્યો, પ્લાન કે મારા છોકરા મારી સેવા કેવી રીતે કરે, મારી સાર સંભાળ કેવી રીતે રાખે, એના માટે માજી માજીએ પોતાની બુદ્ધિ દોડાવી. કેવી બુદ્ધિ દોડાવી? આગળના યુગમાં, આગળના જમાનામાં શું, ઘણા સમય પહેલાં આપણે વૃદ્ધ માણસો, બરાબર, ડોસીઓ ડોસાઓ આપણે બધા બજર આપતા, તમને ખબર હોય, જેને આપણે ચીકણી કહેતા, બજર. એ બજર ભરવાની ડાબલી આવતી પિત્તળની. હવે એ માજીએ શું કર્યું કે થોડા કાંકરા લઈ લીધા, કાંકરા, અને ડાબલીમાં ભરી દીધા, બરાબર, અને ડાબલી કરી દીધી બંધ. એટલે પછી રાતના બાર વાગે ને એટલે ડાબલી ખખડાવે.
રોજ ખખડાવે. એમાં એક દિવસ એક છોકરાની ઘરવાળી માજીના દીકરાની વહુ સમજી ગઈ, સાંભળી સાંભળી ગઈ કે માજી કંઈક રાતના ખખડાવે છે. પછી તો એક દિવસ સાંભળ્યું, બીજે દિવસે સાંભળ્યું, પછી એ માજીના દીકરાની વહુ રોજ સાંભળવા લાગી. એ વહુએ બીજી વહુને વાત કરી, બીજી વહુએ ત્રીજી વહુને વાત કરી, ત્રણે ત્રણ વહુએ પોતપોતાના ઘરવાળાને વાત કરી, માજીના છોકરાઓને, કે માજી કંઈક રાતે ખખડાવે છે, રોજ રાતે ખખડાવે છે, હું સાંભળું છું. એટલે બધાએ નક્કી કર્યું કે ભાઈ એમ કરો, માજીને પૂછી જુઓ તમે શું ખખડાવો છો. એટલે માજીને એક વહુ હતા, એને પૂછ્યું કે હે બા, સાસુમાં તમે રાતના બાર વાગે કંઈક ખખડાવો છો, શું ખખડાવો છો? તો કે એ સોનાના સિક્કા છે મારી પાસે. સોનાના સિક્કા? કે હા માજી બતાવો ને. કે ના, એ ન બતાવું, કે એ તો ભેદ છે, એ ભેદ થોડો ખોલું તમને સોનાના સિક્કા ન બતાવી દઉં. હવે આ સોનાના સિક્કાની લાલચમાં બધાને ખબર પડી ગઈ. એ વહુએ સોનાના સિક્કાની વાત કરી માજીએ, એટલે વહુએ વહુને, વહુએ બીજી વહુને, ત્રીજી વહુને, એમ ત્રણે ત્રણ છોકરાઓને પણ ખબર પડી ગઈ, છોકરાઓને છોકરાને પણ ખબર પડી ગઈ કે માજી પાસે સોનાના સિક્કા છે. બરાબર? ખૂબ મહેનત કરે પણ માજી આપે નહીં, નો ડાબલી ખોલવા દે. એટલે છોકરાએ કીધું કે ભાઈ હવે બાની સેવા માંડો કરવા, નકર સોનાના સિક્કા આપણને આપશે નહીં. સોનાના સિક્કા જો લેવા હોય તો માની સેવા કરો. એટલે ત્રણે ત્રણ છોકરાની વહુ તો સોનાની સિક્કાની લાલચમાં માની સેવા કરવા લાગ્યા. છોકરાઓ પણ સેવા કરવા લાગ્યા, છોકરાના નાના નાના છોકરાઓ પણ સેવા કરવા લાગ્યા. બરાબર? માજીને તો મોજ પડી ગઈ. હવે છોકરા જે સેવા કરતા હતા ને, છોકરાની વહુ છોકરા એ બધા શું સોનાની સિક્કાની લાલચમાં સેવા કરતા. બરાબર? પછી માજીનો અંત સમય આવ્યો એટલે માજીને એમ થયું કે હવે આ છલ કપટ કેટલાક દિવસ ચલાવવું સેવા કરવા માટે. જો કે માજીનો તો હક જ બનતો હતો, પોતાના દીકરા હતા, પોતે જ માજીએ મોટા કર્યા એટલે માજીનો તો હક હતો જ. પણ છોકરાની શાન ઠેકાણે લાવવા માટે કે સ્વાર્થી હતા છોકરા, મતલબી હતા, એટલા માટે માજીએ આવું કરવું પડ્યું. પછી અંતવેળા આવી માજીની, એટલે માજીએ કીધું કે બેટા આલ્યો આ ડાબલી અને મારી અંતિમ વેળા આવી છે, બરાબર? ડાબલી આપી દીધી. માજીની અંતિમ સમય આવ્યો હતો, માજી તો દેવ થઈ ગયા, માજીની તમામ અંતિમ ક્રિયા થઈ ગઈ. ત્યારે ડાબલી જે આપી હતી બધા નાચવા કૂદવા લાગ્યા, નાચવા કૂદવા લાગ્યા કે સોનાના સિક્કા આવી ગયા, સોનાના સિક્કા આવી ગયા. તો એમાં બધા નાચવા કૂદવા લાગ્યા. તો જે વહુ પાસે એ ડાબલી હતી એને કીધું કે નાચવા કૂદવાનું બંધ કરો, આમાં કાંઈ સોનાના સિક્કા નથી, કાંકરા ભર્યા છે કે. હા, સોનાના સિક્કા નથી, ડાબલી ખોલીને તો કે કાંકરા છે, નાચવું શું ના નાચવા માંડ્યા. માજી આપણી સાથે બનાવટ કરી ગયા, છલકપટ કરી ગયા. જો કે માજીએ તો છલકપટ કર્યું જ નહોતું, કારણ કે માજીનો તો હકીસો બનતો જ હતો પોતાના બાળકો પ્રત્યે કે કંઈક જમવાનું આપે. પણ બાળકો જેવા હતા લોભી લાલચી, ઢોંગી પાખંડી, ધૂતારા ઠગારા સ્વાર્થમાં. એટલે માજીએ પણ આવી ચાલ ચાલી. એવી જ રીતના મિત્રો અત્યારે બધા કહે છે, ઘણા ઢોંગી પાખંડી ગુરુઓ કે અમારી પાસે ભેદ છે, આત્માનો ભેદ છે, પરમાત્માનો ભેદ છે, અમે આંગળી મૂકીને બતાવી દઈએ, અમે આમ કરી દઈએ, અમે આત્માની ઓળખાણ કરાવી દઈએ. ત્યાં તમે જાઓ ને તો એમ કે તમારે દીક્ષા લેવી પડે અમારી પાસે, ગુરુ ઉપદેશ લેવો પડે. પછી આપણે એમ કહીએ કે હાલો ગુરુ ઉપદેશ લઈ ભેદ બતાવો, તો કે હજી તમારે વાર છે, છ મહિના આમ કરો. કોઈ પકડાવી દઈએ કાંઈક લોલીપોપ, તો કે હવે જ ભેદ બતાવો, કે હવે છ મહિના આમ કરો. આમને આમ મિત્રો બે પાંચ વર્ષ કાઢી નાખે અને જેટલા પૈસા તમારી પાસે લૂંટવાના એટલા પૈસા લૂંટી લે, ભેદ ભેદ કરીને. આ શું છે કે તમને ભેદ ભેદ કરીને મુક્તિ મોક્ષની લાલચ આપી. જેવી રીતે માજીએ છોકરાઓને લાલચ આપી અને છોકરા એની સેવા કરવા માંડ્યા, એવી રીતના આ ધર્મના નામે ધંધા કરનારા ઢોંગી પાખંડી કહેવાતા ગુરુઓ બની બેઠેલા સાધુ સંતો એ આવું એક પ્લાનિંગ બનાવે છે, આવું એક ષડયંત્ર રચે છે કે અમારી પાસે આત્મા પરમાત્મા શબ્દનો ભેદ છે. અને બાવન અક્ષરી કથણી બકણીની જાળ પાથરી એમાં મુક્તિ મોક્ષના નામના દાણા નાખી અને ભોળા પારોડાને ફસાવે છે. અને મુક્તિ મોક્ષની લાલચમાં આ ભોળા પારોડા ફસાઈ પણ જાય છે.
હા, બોલ રાજ.
હે, અને પછી આનો ઉપયોગ કરે છે. પછી પચાસ લાખની ગાડીઓ, ધન દોલત, જલસાય જલસા કરે. પણ મિત્રો ભેદમાં કાંઈ નથી હોતું, ડાબલીમાં સરવાળે કાંકરા નીકળે છે. એમ ભેદ ભેદ એવું કાંઈ છે નહીં, બધું ખુલ્લું જ છે. સત્યનો માર્ગ અપનાવો. ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. લૌકિક અને અલૌકિક બે રીતે સત્યના રસ્તે ચાલો. બાકી કોઈ પાસે કાંઈ ભેદ નથી, કોઈને કાંઈ આત્મ પરમાત્મ શબ્દની ખબર નથી, બધી બનાવટ છે. જેને ખબર પડી જાય છે મિત્રો એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.